એનું રિઝલ્ટ બહુ સરસ છે, એકદમ ફૂટમાં છે ને કલરમાં બી સરસ છે ને.
નમસ્કાર ખેડૂત મિત્રો, અનિલભાઈ, તમારો પરિચય આપીને આપણે વિડીયોની શરૂઆત કરીશું.
મારું નામ અનિલભાઈ નાથાભાઈ પટેલ, રામપુરા કંપા, સુઈ, તાલુકો ઠાસરા. મેં આ મલ્ટીપાય ખાતર આ વરિયાળીના પાકમાં ખાતર જોડે મિક્સ કરી અને વાવ્યું છે ને એનું રિઝલ્ટ બહુ સરસ છે, એકદમ ફૂટમાં છે ને કલરમાં બી સરસ છે ને રોગ પણ નથી અત્યારે. કહું, રિઝલ્ટ બહુ સારું છે.
રિઝલ્ટ સારું છે. હવે ખેડૂત મિત્રો, આપ તમે વઢિયારી જોઈ શકો છો. શ્રી અનિલભાઈ પટેલ સાહેબ તમારી સામે ઊભા છે. એમની વઢિયારીમાં કોઈ કીટરોગ કે અથવા કોઈ સમસ્યા છે નહીં. વઢિયારીની ફૂટ પણ એકદમ સારી જ છે. ગ્રીનરી તમે જોઈ શકો છો. વઢિયારી એકદમ ડાર્ક ગ્રીન છે, એકદમ હરીભરી વઢિયારી તમને લાગે છે. આપ વઢિયારી જોઈ શકો છો. વઢિયારી નરનારી છે અને વઢિયારીનો ગ્રોથ જોતા ખેડૂત મિત્રને એવું લાગી રહ્યું છે કે ઉત્પાદન બહુ સારું મળશે. જોઈ શકો છો, આપણે નજીકથી વઢિયારી જોઈ લઈએ, કેટલી સરસ વઢિયારીનો ફૂટ આવેલી છે. ગ્રોથ અત્યારથી જ તમને દેખાઈ રહ્યો છે. ઓકે, ફરી મળીશું એક નવા મલ્ટીપ્લાયના વિડીયો સાથે. ખેડૂત મિત્રો, આભાર.